Soch News, एक नई सोच के साथ।
viramgaam તાલુકાના વણી ગામના મારા મિત્ર હસમુખભાઈ સિંઘવનાજળસંચયના પ્રયાસને બિરદાવવા અને jalsanchay ના કાર્યની જનજાગૃતિ અર્થે આજે વણી ગામે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી.આર પાટીલ સાહેબ વણી ગામે પધાર્યા હતા, જેમાં તેમણે લોકોને સંબોધન કર્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે કે jalsanchay યોજના એ માત્ર યોજના નહીં, પરંતુ ભાવિ પેઢી માટે આપણે કરવાનું એક પુણ્યનું કામ છે. એટલે જે જળ એ માત્ર સંશોધનનો નહીં, પરંતુ સમગ્ર માનવતા માટે ભવિષ્યનો મુદ્દો છે, જેના પર ભારત સરકાર અને જળશક્તિ વિભાગ ગામડે ગામડે જનભાગીદારીથી કાર્ય કરી રહ્યું છે. viramgaam વિધાનસભાના ગામડાઓમાં ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં રહે તે માટે ભવિષ્યમાં જનભાગીદારીથી કેચ the rain યોજનાને મજબૂતીથી આગળ વધારવામાં આવશે. આ પ્રસંગે વિરમગામના યુવા ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલ, સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હર્ષદગીરી ગોસ્વામી, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હિતેશસિંહ ચૌહાણ, અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી કંચનબા વાઘેલા તેમજ પૂર્વ ધારાસભ્યો હાજર રહ્યા હતા. Bureau report, Mahendra Gajjar.